તો એમને એમ કીધું કે ઓલા દેવાયતભાઈ અહીંયા આવ્યા છે એમ. તો બી અમે કંઈ મનમાં લીધું નહીં કે આપણે ક્યાં કંઈ વાંધો છે એમ, ભલે આવ્યો હોય, આવ્યો તો આપણે શું લેવા દેવા. 80-100ની સ્પીડમાં ડાયરેક્ટ ઠોકીને ચડાવી દીધી ગાડી. પછી ગાડીમાંથી બધા જ બે ગાડીમાંથી 15 જણા નીકળ્યા અને 15એ 15 જણા જોડે બ્લેક લોખંડની પાઇપ હતી. વાર કીધું દેવાયતભાઈ રહેવા દે, દેવાયત રહેવા દે. રિવોલ્વર કાઢી કે આ 2 નંબરની રિવોલ્વર તારા માટે જ લાવ્યો છું, તને પાડી દેવાનો થાય જો તું હવે આગળ કઈ કાર્યવાહી કરીશ તો.
લોક સાહિત્યકાર દેવાયત ખવડે જે પ્રકારે ગીર સોમનાથમાં અમદાવાદના યુવક ત્યાં ફરવા ગયા હતા અને તેમના પર જે પ્રકારનો હિચકારો હુમલો થયો, તો આ હુમલાને લઈને જે પીડિત છે, જે ફરિયાદી છે, તેમના સાથે સીધી વાત કરવી છે. જે પ્રકારે તમારા પર દેવાયત ખવડ અને તેમના સાગરીતે હુમલો કર્યો, તો હુમલો કેવી રીતે થયો અને કોઈ તમને આગોતરી જાણ હતી કે નહોતી આ મામલે?
હું મારે ફરવા ગીર સોમનાથ જવાનું હતું, તો એ રાત્રિ પહેલાં હું ભાવનગર અમારા ભાણુભાના ત્યાં રોકાણો હતો. તો એ રાત્રે મને મેસેજ આવેલો હતો કે આ ભાવનગર જિલ્લામાં ગીર બીર આવવાનું વિચારતો નહીં કે દેવાયત તને અડી જશે. એ મેં બહુ ધ્યાનમાં લીધું નહીં, મેં કીધું હશે. પછી અમે ગીર જવા નીકળ્યા બીજા દિવસે ગીર જવા નીકળ્યા તો જે અમે કૃષ્ણા ફાર્મમાં જે રોકાણા હતા તો એમને એમ કીધું કે ઓલા દેવાયતભાઈ અહીંયા આવ્યા છે એમ. તો બી અમે કંઈ મનમાં લીધું નહીં કે આપણે ક્યાં કંઈ વાંધો છે એમ, ભલે આવ્યો હોય, આવ્યો તો આપણે શું લેવા દેવા. પછી અમે જે બીજી સવારે હું સોમનાથ જવા નીકળ્યો તો એનાથી 200 મીટર આગળ મારી ગાડી હતી અને સામેથી ફોર્ચ્યુનર બ્લેક કલરની નંબર પ્લેટ વગરની 80-100ની સ્પીડમાં ડાયરેક્ટ ઠોકીને ચડાવી દીધી ગાડી. તો મેં કીધું લાય હવે હું પાછળ જતો રહું. મેં કીધું આ રીતના કર્યું છે અને મને રાત્રે આ રીતના સમાચાર મળ્યા હતા, ઇન્સ્ટામાં બી મેસેજ આવ્યા હતા કે દેવાયત અડી જશે, એટલે મને એ વિચાર આવ્યો એટલા માટે હું પાછો જવાની કોશિશ કરી. મેં કીધું પાછો હું રિસોર્ટમાં જતો રહું તો પ્રૂફ એવું કંઈ આવી જાય. જેવો પાછળ મેં રિવર્સ કરી ગાડી તો ત્યાંથી બીજી ગાડી 70-80ની સ્પીડમાં મને ઠોકી દીધી પાછળથી જ તે. અને પછી ગાડીમાંથી બધા જ બે ગાડીમાંથી 15 જણા નીકળ્યા અને 15એ 15 જણા જોડે બ્લેક લોખંડની પાઇપ હતી, આખા ગાડીને તોડી નાખી મારી. અને પછી મને મારે ચેન તોડી નાખી, લઈ લીધી અને મને કાઢીને બહાર મને મારા પગમાં અને હાથમાં પાઇપો મારી. 5-6 જણા ગાડી ઉપર પાઇપો મારતા હતા અને બાકીના 5-6 જણા આ રીતના મને મારતા હતા. પગમાં મને 3 ફ્રેક્ચર આવ્યા અને હાથમાં 3 ફ્રેક્ચર આવ્યા મને. અને પછી જે બધાએ મોઢું જે બાંધેલું હતું એટલે હું ઓળખી તો શક્યો નહીં. પછી જ્યારે આ દેવાયતનું જે મોઢા ઉપર રૂમાલ હતો એ નીકળી જતા મને ખબર પડી કે આ દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું દેવાયત રહેવા દે, દેવાયત રહેવા દે. તો કે ના, તને તો પૂરો જ કરી નાખવાનો છે ને. કે આ પછી એને રિવોલ્વર કાઢી કે આ 2 નંબરની રિવોલ્વર તારા માટે જ લાવ્યો છું, તને પાડી દેવાનો થાય જો તું હવે આગળ કઈ કાર્યવાહી કરીશ તો.
અચ્છા, રિવોલ્વર જ્યારે કાઢી એ દરમિયાન તમારા કોઈ લમણે મૂકી હોય કે એવું કંઈ કર્યું હતું એમણે?
એમના લમણે એટલે આમ કાઢી કે આ રિવોલ્વર તારા માટે જ લાવ્યો છું.
એમ કે હવે તે મારી માટે આગળ કંઈ કાર્યવાહી કરી તો તને આ 2 નંબરની તારા માટે જ બહારથી મંગાવી છે અને હું તને પાડી દઈશ, એવી ધાક ધમકી આપી અને મને માર્યો.
તમે કહો છો કે તમને મેસેજ પણ કરેલો હતો, તો કયા આઈડી પરથી મેસેજ હતો જેને તમે ઓળખતા હતા, નહોતા ઓળખતા?
હા, એક એક ના, હું તો ઓળખતો નહોતો એટલે મેં કોઈ રિપ્લાય ના આપ્યો નહીં અને મેં બે ફોન બી કર્યા પણ એને કોઈ જવાબ નહોતો આપ્યો. કોઈ પૂજા પંડ્યા, પૂજ પંડ્યા કરીને આઈડી હતી. એ પછી મેં પોલીસ સમક્ષ રજૂ બી કરી હતી આઈડી કે મને આ રીતના આગલા દિવસે આવો મેસેજ કરેલો હતો આમ તેમ.
અચ્છા, આ ઝઘડાની તમારે શરૂઆત ક્યારથી થઈ? ઝઘડાનું મૂળ કારણ શું છે?
આજથી 6 મહિના પહેલાં મારા દાદાની પુણ્યતિથિ હતી, એ નિમિત્તે અમે એને ડાયરામાં બોલાવેલો હતો. રૂપિયા 8 લાખ રૂપિયા આપીને અમે બોલાવેલો હતો. છતાં એ 8 લાખ રૂપિયા લઈને અમારા ડાયરામાં પરત આ પાછો આવેલ ન હતો અને એને બીજા ડાયરા ગામ પીપળાવ કરીને છે નડિયાદ તાલુકામાં, એ ભાઈ ત્યાં જતા રહેલા અને અહીંયા આવેલ નહીં. પછી જે બી થયું કે જેની ગાડી કોઈએ લઈ લીધી, અમે તો કોઈ આમાં કોઈ હતા જ નહીં. અમે તો અમારી હાજરી એ જે સમયે કે છે 1:30 વાગે મારી ગાડી લઈ ગયા, તોડી નાખી, તળાવમાં નાખી દીધી. અમે અમારી 1:30 વાગ્યાની હાજરીમાં અમે અમારા ડાયરામાં જ હતા. તો હું ડાયરામાં બી હાજરી આપું, ત્યાં બી હાજરી આપું, એવો તો મારા જેવો કોઈ બીજો માણસ છે નહીં, એ વાત શક્ય બને નહીં. એ મેં કોર્ટમાં બી બધું રજૂ કરેલું હતું મેં. એટલે એને એમ કે આને મારી ગાડીને આવું કર્યું એટલે કે, અને પછી મારા જે ભગવતસિંહ મોટા પપ્પા છે એમને બી એવું કીધેલું જ હતું કે તમે ત્યાં તૈયારીમાં રહેજો, તૈયારીમાં રહેજો, બસ.
તો આ જ્યારે ઝઘડાની તમારે શરૂઆત થઈ, 6 મહિના પહેલા તમારે મામલો સનાથલ આગળ પણ બન્યો હતો, એ પછી તમને ક્યારે એમણે ધમકી આપી હોય કે તમારા પરિવારજનને?
મેં બીજા 2 જણા જોડે એવું સાંભળેલું કે દેવાયત એવી વાત કરે છે કે ધ્રુવરાજને તો મૂકવાનો જ થતો નથી, ટાંગા બાંગા ભાગી નાખવાના છે. હા, અને મારા જે ગાડીમાં 42,000 પૈસા હતા, 42 કે 43, એ પૈસા લઈ ગયા અને મારો દોરો લઈ ગયા. એ દોરો 15 તોલાનો દોરો છે અને 4 તોલાનું જે આવે ને સૂર્યનું ચકતું એ છે, અને બંદૂક મને કાઢીને બતાવી એ અલગ.
અચ્છા, તો આ ઘટના જ્યારે બની તો આ ઘટના બન્યા પછી એક અંતિમ સવાલ છે કે જે ઘટના બન્યા પછી દવાખાના કેવી રીતે પહોંચ્યા? પોલીસ ત્વરિત આવી હતી?
પોલીસ તો તરત આવી ગઈ હતી અને પોલીસ બી સારી એવી મહેનત કરી, 108 બી તરત આવી ગઈ હતી. પછી અમે ત્યાં જે ગીરમાં જે સરકારી દવાખાનું હતું ત્યાં અમે ગયા, અમને મને દુખાવાનું આપ્યું ઇન્જેક્શન. પછી અમે ગયા જુનાગઢ પોલીસ, સોરી, જુનાગઢ હોસ્પિટલમાં. ત્યાં મારી થોડી ઘણી સારવાર થઈ અને પછી ત્યાંથી મને એવું લાગ્યું નહીં કે અહીંયા મને સારવાર જે મળવી જોઈએ મળી છે નહીં, એટલે પછી અમે અમદાવાદ આવ્યા અત્યારે.
જે જરૂરથી તો જે પ્રકારે આ દેવાયત ખવડ અને તેમના સાગરીતોએ જે પ્રકારે આ સનાતનના ધ્રુવરાજસિંહ ચૌહાણ પર જે પ્રકારનો હુમલો કર્યો છે, આ મામલે તાલાલા પોલીસે હત્યાના પ્રયાસ, લૂંટ સહિતનો ગુનો દાખલ કર્યો છે. આરોપીઓ જે છે તે અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે અને આરોપીઓને શોધવા માટે પોલીસની ટીમ પણ અત્યારે કામે લાગી છે અને ફરિયાદીનું કહેવું છે કે તેઓને ન્યાય મળવો જોઈએ. હવે જોઈએ આ મામલે ગીર સોમનાથના પોલીસવાળા છે તે શું કાર્યવાહી કરે છે અને કેટલી ઝડપી કાર્યવાહી કરે છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan news, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.